જયું કોક લાવ્યા જાય, એવું લાવ્યો આ? કોના માટે? મારા માટે લાવ્યો આ? લઈ. તો ગાઈસ, ખોડિયારમાંના મંદિરે. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. તો ગાઈઝ, આજે થોડો સીન થઈ ગયો, કેમ કે થોડી તાવની અસર થઈ ગઈ અને શરદી થોડી થઈ ગઈ, કારણ કે મને એવું લાગે કે કાલે ઠંડા પાણી સવારે ઉતામણ ઉતામણ આવ્યો હતો, પાણી બહુ ઠંડુ હતું તો લાગે. તો ગાઈઝ, ઠંડા પાણી નહાયા બી ખરા અને બહાર ઠંડી આજે આજકાલ થોડી વધારે પડે, હવામાન બી એવું હોય, એના લીધે તબિયત થોડી ખરાબ થઈ હોય એવું લાગે. તો અત્યારે રાત પડી અને દવા લાવવી પડે મને એવું લાગે, કારણ કે જલ્દી રિકવર થઈએ તો સારું રહે. તો અત્યારે આપણે દવા લેવા જઈએ. તો ગાઈસ, દવા લેતા આવીએ, ચાવી લઈ લીધી. આ આપણે એક્ટિવા અહીંયા પડી. તો બહાર બહુ ઠંડી છે, તો જેકેટ પહેરવું પડશે. તો ગાઈસ, રાત પડી અને દવા લેવા અત્યારે જઈએ. દવાખાનું ચાલુ હોય તો સારું હોય, પણ એ ગાડી હું ઊભો રહ્યો કારણ કે ભાઈ બનાવવા બને લીધા વગર જવાનું મને. ગાઈસ, આપણો ભાઈ બંને ઈલા હાય કર દે. આપણે કાલે પેલા કરણની મજાક ઉડાવી ને મને એમાં લાગે ભાઈ મને શરદી થઈ ગઈ. તો ગાઈસ, અહીંયા અમે જઈએ હે દવા લેવા અને બહાર રોડ ઉપર કંઈક આવો નજારો હાઈવે હે એટલે. તો ગાઈસ, આપણે મોટેરા આવ્યા હતા દવાખાને, પણ દવાખાનું બંધ હતું એટલે અહીંયા આપણે મેડિકલથી દવા લઈ લીધી હે શરદીની. તો અહીંયાથી ઘરે જઈએ. તો ગાઈઝ, આજે આપણે 200 સ્ટેપ જ પૂરા કરીએ કે આજે જો કે 200 સ્ટેપ બી આપણે પૂરા કર્યા નહીં, એ ફોન ખીચામાં છે તો થોડું ચાલવાય ને એવું કરવાય થઈ જશે ઓટોમેટિક. પણ ગાઈઝ, આજે આપણે સ્ટેપ પૂરા કરીએ કે નહીં, કે તબિયત એ આપણે થોડી ખરાબ હ, તાવની થોડી અસર અને શરદીને એવું એ થઈ ગયું, તો દવા અત્યારે ખાધી હે. તો કે અને બીજું કે ગાઈઝ, આજે વ્લોગ થોડો ટૂંકો બને, તો હું વિચારું ને કે આની પાછળ કાલે khodiyar jayanti હ, તમારા ગામમાં વરઘોડો ને એવું બધું સવારે હ, તો સવારે જઈશું. એટલે આની પાછળની જે ક્લિપ છે કે બીજા દિવસની હશે, તો ક્લિપને એવું થોડું મિક્સ કરીને બ્લોગ બનાવી દઈએ. તો ગાઈઝ, આજે બીજો દિવસ છે અને અત્યારે તબિયત થોડી વધારે ખરાબ થઈ ગઈ. તો કાલ રાતે દવા લેવા જતા પણ દવા ખોનું બંધ હતું, તો અત્યારે ખુલ્લું હોય તો અત્યારે જતા આવીએ આપણે. અત્યારે આપણે દવા લેવા જઈએ. આપણે ત્યાં ચાવીએ.
તો ગાઈસ, ફાઇનલી આપણે દવાખાને પહોંચી ગયા. દવાને એવું લઈ લઈએ. તો આટલી બધી દવાઓ આવી દીધી. 1, 2, 3, 4, બધી ગોળીઓ ખાવાની. ખાલી શરદી થઈ. તો ગાઈસ, દવાઓને એવું તો લઈ લીધું હતું, પણ અત્યારે ઘેર જઈએ અને ભાઈ દવાને એવું ખાવું પડશે તો જલ્દી રિકવર થઈ જાય તો બીજું કામ ને એવું થાય. તો ગાઈસ, તમે જોઈએ કે હવે કેટલી બધી દવાઓ વાળી, 1, 2, 3 અને 4, અને ચારે દવાઓ આપણા હાથમાં લઈ લીધી. તો ગાઈસ, દવા મારે લોચા એક ગોળી ચોરી હતી, એક ગોળી ગાઈસ પડી ગઈ, તો નહીં બીજી લઈ લઈએ. તો ગાઈસ, આ દવા ખાવાની ટેકનિક હું તમને બતાવું કે આપણે દવા કઈ રીતે ખાઈએ. એક ઝાટકે બધી દવા ખાઈ લીધી. અને અત્યારે આપણે જઈએ વરઘોડામાં ખોડિયારમાંના દર્શન કરવા. તો ગાઈસ, કપડાને એવું બધી નાખ્યું ને હવે અત્યારે જઈએ હે. મમ્મી, આ મમ્મી આવું નહીં બોલતો ખરી. અરે તો ગાઈસ, આપણા ભાઈબંધો આવી ગયા, કરણ આ ગાઈસ, મને હિરેને ઇલિયા. તો ગાઈસ, અમે અહીંયા ફાઇનલી અહીંયા પહોંચી ગયા નિહાળમાં. અને અહીંયા નિહાળ, કારણ કે પહેલા અમે જ્યાં નેના હતા ને 1થી 8 ધોરણ અહીંયા ભણ્યા હતા. અહીંયાથી 8 ધોરણ હે. અને અત્યારે તો બધું કેટલું બધું બદલાઈ ગયું, બહુ બધું ઘણું બધું બદલાઈ ગયું. અને આમાં જયું આવી જવા જયું. હા, ડાન્સ કર હેન્ડ હેન્ડ જોવા જઈએ. ડાન્સ કરવાનો આજે તારા? બોલ તો ખરો, કરવાનો ડાન્સ? હા. તો ગાઈસ, પહેલા નિહાળ હતી જો અમે ભણતા હતા, અને હવે જયું નો વારો જયું, હવે તારે ભણવા આવવાનું હોય ને. હા. તો ગાઈસ, ફાઇનલી વરઘોડો આવી ગયો.
જયું શું કરા તું? કોની તરસ લાગી આ? ગાઈસ, અહીંયા આપણે પહોંચી ગયા, દર્શન ને એવું કરી લઈએ મંદિરે. જયું કોક લાવ્યા, જયું લાવ્યો આ? કોના માટે? મારા માટે લાવ્યો આ? લઈ લઉં? હા, નહીં હાલે તું. ગાઈસ, આ મંદિરનો વ્યૂ છે અંદરથી કંઈક આવો. અને આજે ખોડિયાર માનો જન્મદિવસ આ, વરઘોડો ને એવું બધું હતું. દર્શન ગાઈસ, આપણે દર્શન ને એવું કરી લીધું આ. તો અત્યારે આપણે ઘેર આવી જા. તો ગાઈસ, આપણી આ બેન આવી ગઈ. હા, આવી જા જલ્દી, દર્શન કરી લે. ગાઈસ, એ જમણવાર ચાલો. જયું શું કરવા આયા ક્યારે? જયું બોલા, શું કરવા આયા? આપડા જમવા આયા. જયું લેવું તારા? બોલ તો કરો. પાપડ નહીં બકા, પૂરી શાક જ છે. ગાઈસ, કઈ લઈએ હતા અમે. તો ગાઈસ, ભાઈ બહુ મળી ગયો. હા, ડુંગળી એક.
ડુંગળી પતી.
ગાઈસ, આ સાઈડ હવન ને એવું ચાલે. અને તારું લેવું જયું? હા, લીયા લાવા તું.
શું લેવા લેવું ના લે, આવું તો આપણા જોડે બહુ.
ગાઈસ, જયું રિયાયો રમકડું લેવા. હવે કરે લીયા લેવાની દાનત નહીં કરે તારો.
ફુગ્ગો લેવો, ફુગ્ગો લેવો.
તો ગાઈસ, જયું નહીં, પપ્પાએ કશું લઈ આલ્યું નહીં અને જય રોવા જયું, રોવા તું.
ના હારું અલ્યા,
તો કાંઈ જય રોવાનું ચાલુ કર્યું તું. જયું અમુ તો જયું
આવું જો તો જ લઈ આલું.
જય રોવાનું ચાલુ કર્યું અને હવે પૈસા લઈને લેવા જઈએ. અભી હાલ તો તું રોતો તો ચમ બંધ થઈ ગયું અચાનક? તો ગાઈસ, ફાઇનલી જયું રોવા માંડ્યો એટલે હવે રમકડું લીધા વગર છૂટકો જ નહીં. ચાવી લેવું જયું રમકડું એ જ લેવું. જે પેલા એને જોયું હતું એ જ લેવાની અને ઈચ્છા નહીં. તો ગાઈસ, ફાઇનલી જયુના લાઈટ લઈ લઈને સમજાઈ દીધો. જયું બરાબર ચાલે, અરે મોજ કરતા. તો ગાઈસ, અત્યારે આપણે ઘરે આવી ગયા અને આજે મા ખોડિયારનો જન્મદિવસ હતો, તો જય મા ખોડિયાર. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.